લખતર તાલુકાના ભાથરીયા ગામ ખાતે ગુજરાત લીગલ ઓથોરિટી કાનૂની શિબિર યોજાઈ હતી, જે શિબિર સુરેન્દ્રનગર લીગલ ડિસ્ટ્રિક્ટ જજ ડીજી શાહના અધ્યક્ષતામાં જિલ્લા કાનૂની સેવા મંડળ સુરેન્દ્રનગર દ્વારા યોજાઈ હતી. મુખ્યત્વે બાળકોના જાતીય શોષણ વિશે જાગૃતિ તેમજ કાયદાકીય બાબતે જાગૃતિ માટેની શિબિર યોજાઈ હતી, જે જિલ્લા અને તાલુકાની કાનૂની સેવા મંડળ દ્વારા શિબિરમાં ઉપસ્થિત રહેલા ગ્રામજનોને જાતીય શોષણ એટલે શું, બાળકોની સાથેના જાતીય અપરાધો અંગે કયા કાનૂન ભારતમાં છે અને તેમાં શું શું જોગવાઈ કરવામાં આવી છે, આ ઉપરાંત જ્યારે બાળકો સાથે 18 વર્ષથી નીચેના બાળકો સાથે ત્યારે ગુન્હો થતો હોય તો બાળકોએ ગુના બાબતે શું શું ધ્યાનમાં રાખવું, માતા પિતાએ આ ગુના બાબતે શું કાળજી લેવી સહિત વિવિધ વિષયો ઉપર જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજે ટેકનોલોજીના જમાનામાં વયસ્ક નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ વધુ બનતા હોય છે, ત્યારે આ પ્રકારના ગુનાઓથી કેવી રીતે બચી શકાય તે અંગે ભાથરીયા ગામના નાગરિકોમાં જરૂરી જનજાગૃતિ લાવવા માટે લખતર પોલીસ કર્મચારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
GUJARAT રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ AHEMEDAVAD દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના છેવાડાના ગામ સુધી કાયદાની સમજ પહોંચે, કાયદા અંગે જાગૃતિ આવે એ માટે મોબાઈલ વાન મોકલવામાં આવેલી છે. જે અંતર્ગત આજ રોજ આ ગામમાં કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં ગ્રામજનોને કાનૂની સેવા અંગે સમજ આપવામાં આવેલ હતી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.